તો જય માતાજી મિત્રો, આ વિડીયો અમુક લુખાઓ માટે છે જે SM ના ખરાબ વિડીયો ચડાવે છે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમને બધાને જ ખબર છે કે હમણાં SM Thakor જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને તેમના વિડીયો સોશિયલ મીડિયામાં ગમે ત્યાં તમને જોવા મળતા જ હશે અને તમે જોયા પણ હશે. તો મારા ભાઈઓ, તેમને લઈ તેમના ભાઈએ એક ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે SM ઠાકોરને કંઈ થયું નથી. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, છેલ્લે આખો વિડીયો જ બતાવી દઈશું કે SM ઠાકોરના જે ભાઈ છે તેમણે SM Thakor વિશે શું કહ્યું છે. એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે SM Thakor કે જેઓ હમણાં 4-5 દિવસથી સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં ચાલે છે અને તેમના વિડીયો ગમે ત્યાં તમે જોયા જ હશે. ત્યારે મિત્રો, તેમના વિશે તેમના ભાઈએ કહ્યું છે કે SM ઠાકોરને કંઈ થયું નથી અને SM Thakor જલ્દી પાછા આવશે અને તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. પરંતુ અમુક એવા લુખાઓ છે જે SM ઠાકોરના ખરાબ વિડીયો નાખે છે, તેમના માટે તેઓ ઘણું સારું કહ્યું છે. એ માટે મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો મારા ભાઈ, એ તેમના ભાઈ કહે છે કે SM Thakor કે જેઓ હંમેશા સોશિયલ મીડિયાના કિંગ કહેવામાં આવે છે અને તેઓ હંમેશા ચર્ચામાં રહેતા જ હોય છે, ત્યારે ફરી એકવાર તેઓ ચર્ચામાં આવ્યા છે. ત્યારે તેમના ભાઈએ કહ્યું છે કે SM વિશે તમે કોઈ પણ જાતનો ખોટો વિડીયો અપલોડ કરશો નહીં, કેમ કે SM Thakor સહી સલામત છે, અમને મળી ગયો છે અને જલ્દી જો તમારો આવા નવો સપોર્ટ રહેશે તો SM Thakor ફરીથી વિડીયો શરૂ કરશે અને સોશિયલ મીડિયામાં ફરીથી એન્ટ્રી કરી ધૂમ મચાવી દેશે. અને SM Thakor કે જેમણે ટૂંક જ સમયમાં એક મોટું નામ બનાવી દીધું છે અને અત્યારે સોશિયલ મીડિયામાં 4-5 દિવસથી કંઈ દેખાતા નથી, તેઓ મિત્રો અત્યારે ઘરે છે અને કેમ કે તેમનો અત્યારે વિરોધ થઈ રહ્યો છે એટલે મિત્રો તેઓ વિડીયો બનાવતા નથી. અને જલ્દી તેમના ભાઈએ કીધું છે કે તે વિડીયો બનાવશે અને જલ્દી તેઓ સોશિયલ મીડિયામાં હાજર થશે. એ માટે મારા ભાઈઓ, બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા નવા વિડીયો તમારા માટે હું લાવતા રહું છું. મળીએ એક નવા વિડીયો સાથે.